ઉતરો કે નહીં?
હા, ગેરેજ તો આવી ગયો.
ઉતર ઉતર મહણિયા.
આ ગેરેજ છે.
હા
હમણાં આવશો ગેરેજ વાળો.
હવે ગેરેજ વાળો આવશે, તારે કરવાનું છે.
હવે તમે ઉભા રહ્યો, હું માણસ ગોતતો આવું.
હા, અને આવજો મારો ભાઈ.
અરે આવીશ હવે મોટા, ઉપાધિ શું કરો, હું આવીશ.
હા, એ મારે ગાડી પોગાડવાની. આવજો, જાઓ.
એ આવશે, હું ઉપાધિ કરે તું ભૂલા
તું જા એની વાહી, મને એના ઉપર ભરોસો નથી. જા.
હું જાઉં.
મને સંડલા ઉપર ભરોસો નથી, તું જા. અને મને આના ઉપર ભરોસો નથી, તું એની વાહે જા.
હું જાઉં.
હા જાઓ જાઓ, હાલો બધાય.
નહીં આપણે
ગરબી કરતા તો બંધ થાવ. ગોઠવી નાખી. આ ક્યાં હું આને ભરાણું ઘટવી જાય.
ભાઈ માણસને તો વાર લાગશે.
તો ક્યાં ગયો મારા?
કે ગયો છે નાવા બાવા
તો તું કઈ ભાઈ, તને તો ફાવે જ છે.
ભાવે તો હે, પણ હાલો કર નાખો, તમે ઘરના હો ને,
હા તો કરવાનું જ હોય ભાઈ.
કર નાખી. હાલો ઊભા રહ્યો, જોવું જોઈશે પેલા.
હાલો કરો ચાલુ. હા હા, વાહ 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 ભાઈ વાહ.
ભીડ્યો જ નહીં યાર.
આ ધમા જેક લેતો આવ.
કાંઈ મને આમાં નથી દેખાતું ભાઈ.
હાલો જેક જેક.
ત્રીજા ઠેક આવ્યો.
આવી થોડી ખબર
અહીંયા શું જોવો તમે?
તમે જોતા તો અમે જોતા જ કીધું હશે કઈક હેઠે.
કઈ ને એમ.
કારીગર કોણ હે?
તમે છો
તો જોવાનું કેને હોય?
તમારે
તો તમારું હું અહીંયા લાઈટું હે?
હા નહીં જઈ, શાંતિ રાખ મારા વીરા.
કારીગર ખારા બહુ હોય ઓ ભાઈ.
બહુ મહણિયા બહુ ખરા હોય.
શું વાંધો થાય કે નહીં થાય?
અરે મને થોડી ખબર હું વાંધો, કારીગર આવે ત્યારે.
ડોકા તો કઈ નો કાઢે જ ભાઈ. તો કયા કારીગર આવશે?
આમથી આમ મહણિયો આટો ફરીને પાછો અહીંયા આવે.
એટલે હું છ મહિના પેલા કારીગર હતો, એટલે જેવું
હા,
હેલો મિત્રો, તો આજે તમને એક મસ્તીની એપ્લિકેશન વિશે વાત કરવાનો છો, જેનું નામ છે રમી સર્કલ. આ એક સેફ ગેમિંગ એપ્લિકેશન છે, જેના એક કરોડથી પણ વધારે સક્રિય યુઝર છે, જેની સાથે તમે રમી રમીને પૈસા જીતી શકો છો. અને આમાં એક ત્વરિત વિથડ્રોલનું પણ ઓપ્શન છે. એનો મતલબ એવો છે કે તમે તમારા જીતેલા પૈસા ખૂબ જ સરળતાથી તમે તમારા ખાતામાં વિથડ્રોલ કરી શકો છો. રમી સર્કલ પર રમી રમવી ખૂબ જ સરળ છે અને કોઈ પણ મોબાઈલમાં સરળતાથી ચાલે છે, જે તમે તમારી ફોન સ્ક્રીન પર જોઈ રહ્યા છો. તો આની લિંક મારા ડિસ્ક્રિપ્શનમાં છે, તો ન્યા જઈને જલ્દીથી રમી સર્કલ ડાઉનલોડ કરો. તો રમી રમો અને કેશ જીતો. અને હા, પહેલી વાર ડિપોઝિટ કરતાની સાથે જ મેળવો બે હજાર સુધીનું welcome bonus. તો તમે તમારી જવાબદારી પર રમજો, કારણ કે આમાં નાણાકીય જોખમ છે અને આની લત પણ લાગી શકે છે.
તેવું હમું મને આવડે.
જેવું તેવું આવડે.
પણ કા
જેવું તેવું તો મને આવડે.
શું આવડે તને?
નાનો હતો તેને હું સાયકલ ની ચેન હબદન ચડાવતો.
મેં તો કોઈ દી જોયો નહીં.
તે મન કોઈ જોયો
પછી સાયકલ હે અને ઈકો હે.
તે પણ મૂર્ત તો વાહન થયું ને,
એટલે ભાઈ સાયકલ માં ને ફોર વ્હીલ માં ફેર પડે મારો ભાઈ.
ટાયર વાળું તો ખરું ને.
ટાયર વાળું આમાં એન્જિન આવે ને એમાં એન્જિન નો આવે, તું સમજેસ કે નહીં?
એ તો નાખો એટલે એ તો નાખો એટલે એન્જિન થઈ જાય.
એટલે ભાઈ આનામાં ધ્યાન નો દે, તું આનામાં ધ્યાન દે.
તો હું કરી દઉં, પણ આમાં કાંઈક થાય કે ન થાય કે ફિટ ન થાય તો જવાબદારી મારી નહીં.
હા તો મારે શું સમજવાનું ભાઈ?
બોલ એકાદ બે વધે ઘટે.
વધે આમાં?
આમાંય વધે, ફિટ કરતાય વધે. મારો દીકરો મારા
એટલે ભાઈ કારીગર ને બોલાવ અને તમે બે થઈને કરો ભાઈ, આમાં કઈ વધવું ન જ હોય, નકર મારી વાહે કઈ નહીં વધે.
ઉભા રહ્યો, હમણાં કર
ઈ તો રેવા દે, હું નહીં વધવા દઉં.
હા
હમણાં કરી દઉં.
મહણિયા શું થાય છે, શું કરે આ રહ્યું?
જેક જેક મારે છે.
સડશે આજ
પાનું લેતા આવો, ટાયર ખોલવું છે.
જા પાનું લઈ આવ. જો આ ખોદો લાગી જાય ને, જા.
મહણિયા.
હું ઘડીક હલાવું,
હાલો હલાવો.
સડી જાય તો કહી દે હો, નકર આમ નામ પછી મારી વાત સડી ગયો. વાહ ભાઈ વાહ વાહ,
હવે ટાયર ખોલવું છે, પછી પછી જ એન્જિન ખુલે ને.
ટાયર ખોલવું છે. મને લાગે તમે આખી ગાડી ખોલીને પછી આમને મૂકીને જવાના.
હમી કરવી છે.
અમે તો કરવી જોઈએ ભાઈ.
હા તું આ હાલો.
ના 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 ના, તમારે તમે નિરાતે કરો. ચા પાણી કઈ પીવા?
ના ના ઘડી ખમી.
હા તો વાંધો નહીં.
ઓલો પાનું લઈને હજી નો આવ્યો.
હા પાનું લઈને મર ના ભાઈ,
મારે બધું અઘરું હો બહુ.
બહુ અઘરું ભાઈ. આ તો તમે કારીગર છો, તમને ખબર પડે, બાકી અમે તો ધક્કા મારી ક્યાંય પાનું નથી.
પાન હું જ નથી ચાય ચાય એટલે ચાય નહીં.
આ ગેરેજ વાળો કેવો છે, પાનાય નથી રાખતો, મારી ગાડી કેવી રિપેર કરશે? આ લઈને આવ્યો લે.
મને ખબર જ હતી આ ટાયર ખોલવામાં પાનાની જરૂર પડશે, એટલે જ હું પાનું લેવા ગયો
તું ક્યાં ગયો?
વાહ ભાઈ વાહ વાહ વાહ.
તો.
ખોલો ટાયર, ખોલો, હાલો ખોલો ટાયર.
ડાયો હે ટાયર ખોલો.
આમ રે
આમ આવશો કે
પણ આયા હું તાર વાંધો હે?
બે તો માથે ભી આ હે
લે લાગ્યું નથી ને.
એવું નથી? આ તો એમ લહરાઈ ગયું થોડુંક.
એવું છે.
એ લા જન્મ
હા
આમ ઉભા રહ્યો, આમ
એવી ભૂલ થાય.
થાય થાય થાય
ઉભા રહ્યો.
હવે આ ગોરે
કારીગર ને બરાબર.
અરે હું જોતો તો હરખું હે ને જે હતું ને.
એ તો હરખો જ છે જેક ભાઈ.
એમાં કઈ વાંધો ને, ભૂરા ચાલુ રાખ તું.
આ જણ લોટકો હે, લ્યો ને થોડુંક ખોલાવો.
હું
હા
લે લે
કઈ હો તમે ભાઈ.
જણ લોટકો.
હા આવા ટાયર તમે બહુ ખોલી નાખ્યા છે કાકા.
એ તો ખુલી.
તારે વશમાં પગ રાખવાની જરૂર છે. આ સંપલા રાખ, લોહી નથી નીકળે ને.
અલા પૈસા
પણ તને ખબર છે હું પાના ઉપર પગ રાખું છું તો તારે અહીંયા હાથ રાખવાની શું જરૂર છે? લોદર હારા, ખબર ન પડે તને?
ગાડી હમી કરી લેજો, હું જાઉં.
અને નથી કરવી. આ કોણ કારીગર તું છું?
કોણ કરશે?
અમે છી.
હે, આ બધું વચ્ચે મૂકી
હાલે હાલે, આમ હેઠે જો, હેઠે જો, ક્યાં કરવું જો મારો ભાઈ, મારે મોડું થાય છે, મારે ઘરેથી ફોન ઉપર ફોન આવે છે. લહર શું છે?
હવે મને ખબર પડી વાંધો હું, મૂળ વાંધો હું.
કેની ખબર છે? હાલ ને ભાઈ, ઝડપ કરને ભાઈ.
એટલે તમારે ઉતાવળ
અરે ઉતાવળ તો હોય ને કાકા, મારે ઘરે પહોંચવું છે.
ઉતાવળ તો હોય ને માર ભાઈ.
તો નહીં થાય.
લે અને
અરે એવું ન હોય ભાઈ, કઈ ને ભાઈ.
હવે તો હાવ નહીં થાય એમ કે આમ આમ, એટલે હવે ચા પીને જ થાય છે.
અલા ભાઈ ઘડીક જારવ ને તું હવે
મન તું ઘડીક છૂટું મૂકી દે કા રમતું મૂકી દે.
નથી છૂટો મૂકવા, મારે ગાડી રિપેર કરવી છે, ઘરે જાવું. મારા બાપ ફોન ઉપર ફોન આવે છે. ભાઈ તું લે ને ભાઈ,
એ લેન માર ભાઈ, લેને ચાલુ કરી દે.
હવે ચા પીધા વિના નહીં થાય. હું આ બેઠો,
આ ચા મંગાય અને મહણિયા ગુડ હટ કરે ચાલુ હાર્યું.
જા લઈ આવ ચા.
મારી પાસે ચા પૈસા હે.
હાવ લુખો જ છો.
હા તે તું લુખો જ છો, દે તાલી.
હાલ આપણે ચા લઈ આવી. હાલ
ચાલુ કર્યા નાર્યું હટ ડાયું થતું.
ચા ચા આવે પછી ચાલુ થાય.
ચાલુ કરો, આમ ચા લઈને આવી. આને લોહી પીધું. હાલે ચા લઈ આવી. હાલ
આવા નાવા હોય હાલ આમ આગળ થાય એમ.
મારી પબજી ની એક ગેમ પૂરી થઈ ગઈ, હજી નો આવ્યો જોતો. એટલે
હા આવ્યા.
હલે
હાલ હાલ ચા પી ભાઈ. હાલ શું વાર તો લાગે ને, ચા બનતી નહીં ભાઈ, તૈયાર ન હોય.
આટલી વાર હોય
હલે
હું મરી ગયો પબજી માં.
લે ને ભાઈ, ઈ ભલે ને મરી
તું હા અમે મરી ગયા તો મર
મારે તો ચા પીવાનું મૂળ વિખાઈ ગયું.
ગયો, અમે તો તું ન પીતો ભાઈ, હું પી લો. બીજું શું થાય ભાઈ, માર તાલી આજની જ છે તાજી હજી
આજની જ છે ને
હટકી અને
મને તો ભાઈ આ હવાની લાગે.
ભાઈ, તાજી છે. ઓલો હજી ગધી ધોઈને આવ્યો જ તો
આ ગધીનો
આને ઈ જ હોય કારીગર. હાલ ભાઈ, ના ના તમે પીઓ, ચા પીઓ ને, ગાયો ઘા ખોલો મારો ભાઈ.
ના તો
ભાઈ, ઉતાવળ હે.
માર ભાઈ હટલે. હા
ઉતાવળ તો હોય ને.
આ જાય.
ના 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 ના, નિરાતે નિરાતે, કાંઈ ઉતાવળ નહીં.
નિરાતે આપણે કાંઈ ઉતાવળ નથી ભાઈ.
કારીગર બહુ સારું કામ છે આનું, તો મેં આનું નામ સાંભળ્યું.
લોક ખોલી રાખે.
હા બહુ સારો કારીગર.
હા, ચા પીવાઈ ગઈ.
પીવાઈ ગઈ ને તો કરો કામ ચાલુ.
ચાલુ કરો.
ઉતાવળ હે
ઉતાવળ તો હોય ને ભાઈ.
તો નહીં થાય.
એ કા ભાઈ,
ચા માથે મારે ફાંકી જોઈશે.
ઓહો, મારે માવો જોઈશી તેમ વાત કરને ભાઈ, માવો જોઈશી, ગાડીમાં જ પડ્યો છે
એટલી વાત હે, લેતો માવો ખાવો હે નક્કી છે બસો દસ ટકા લે વિપલા.
મારો ભાઈ. ખાવો હે માવો?
નથી ખાવો માવો. તમારે મને મારવો હોય તો માર લે, બાકી મારા ભાઈને ન મારતા હો.
તો તારે બક્ષાવો લાગે.
લે.
હું મારે
ના ના, તારે ખાવો માવો?
આ નથી ખાવો ભાઈ માવો.
એક એક ખાને ખાને
ના ના નથી ખાવો.
હું હમું કરું કરું હા, એક શરતે ત્રણે અહીંથી આમ નીકળી જાવ તો જ હમું થાય છે.
કરવો ને મો કરવા માંડો. હાલો શું જો હમું થાત હમું થતું હોય ને તો અમે અહીંથી વયા જાય, બાકી મારો ભાઈ તું હમું કરી દેજે.
ત્રણે નીકળો.
જો ગાડી હમું ન થઈ એટલે આ જોયો છે ને અત્યારે આઈપીએલ ની કોઈને હું સક્કા મારીશ હો.
એ આ
વાહ
ધ્યાન રાખજે મારો ભાઈ. એક તો મગજ ફેરવી નાખો, ચા લાવો, ફાંકી લાવો, તમને ભાઈ અમે બધું દેવા તૈયાર. આનું કરો, મારે ઘરે જ આવવું છે.
ચાલુ કર, ચાલુ કર.
રસ લઈ આવશો?
શેનો?
ના ના, જી આવો તમે, હમ હમું કરી નાખો.
ના ના, કેને
હા
કર નાખે કર નાખે.
શેરડી નો લાવી તો
ના
ત્રણેય ભાઈ જાઓ.
ભલે.
હા, મારે ગાડી કમ્પ્લીટ થઈ જાય એટલે કહી દે, અહીં બેઠા છી.
હા, માન નીકળી હો નળી. તો અહીંયા શું ભોડું ગાયેલું તું? અહીંયા ભરાઈ રહ્યો ને તો અહીંયા કોને તને ઘરવાનું કીધું તું?
મને શું ખબર લઈ તું નળી કાઢી.
નળી કાઢવા તો ગઈ રહ્યો, માન નીકળી. એક સાફ કરવી જોઈશે. ક્યાં ગયા ઓલા ઈકો વાળા?
હા,
વાહ કારીગરો વાહ, ઓઇલ નાખવાની બદલે કાઢ્યું હો. વાહ કારીગર વાહ. અને આનું મોટું જ હતો.
અરે એન્જિનમાં જે નળી આવે ને એન્જિનમાં, એ એનું ઓઇલ ભરેલું હતું.
જો હા, ભરેલું હતું ઈ કાઢ્યું ને હારું ઈ તો રાખ્યું હે ને, તો ઈ કાઢ્યું, બધું કાઢી નાખ્યું.
ના, બધું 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 કાઢ નાખ્યું.
હવે ઈ ખર્ચો ને પાછો ઓઇલ નો.
ના, આમ તો હાલશે, તમારે ઘરે પોગી જાય.
પછી ઘરે પગી ગયા પછી નાખ દેવાની ઘરે જઈને.
તો કાંઈ નહીં, હાકી શું દેવાની ભલા માણસ?
લા કારીગર છે કોણ છે આ? એ હમી તો કરવાની જોઈને.
તો હમી કરવાની કાલ્યો નળી. હું જાઉં.
એટલે
ભાઈ,
પકડ પકડ પકડ, ભલે ઓઇલ કાઢ્યું આમ નાખી દઈ.
એક તો હાથ કારા કર્યા ને તમે પાછા એમ કહો.
ના ના આઈશે, હાલો હાલો.
ખબર આ પેલા ગેરેજ આપણું હતું, પેલા હું એમાં કામ કરતો, પછી મારું માલિકીનું.
તમારું હતું તો અત્યારે કેમ નથી? હા હા બોલો.
પણ નામ તો સાંભળો તો વસરામભાઈ ગેરેજ વાળા.
વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ. તો હવે અત્યારે નથી?
પછી મને કાઢી મૂક્યો.
ઓહો, આ તમે કાકા ઓઇલ કાઢો તો તમને કાઢી જ મેલે ને કોકની
બરોબર કરી.
એમાં એવું થયું, એક કોકનું ઓઇલ પૂરવાનું થયું, મેં એમાં સોડા નાખી.
ગાડીના. ઓહો, હવે આમાં નાખ દે ઓલે લુગડા ધોવાની ટોળા.
કારીગર જબરો.
ના ના, હજી તો હજી મેન કામ.
એટલે અમારે સાયલેન્સરમાં ફીના લોંદા લોંદા ઉડે.
આ ઓલો ગેરેજ વાળો આવી ગયો, લ્યો.
આવી ગયો.
ભાઈ ભાઈ હાલો હાલો.
હાલો હાલો હાલો.
હાલ હાલ ભાઈ, હાલ હાલો ભાઈ, હાલ ને હવે.
આ જોવો ને જરાક, અડધું જ મેં કામ કરી નાખ્યું. હે જો
ખોલ મહણિયા ઊભો ખોલ.
બોનટ ખોલો.
બોનેટ કો
પણ આમ આવે સાપ
આ પછી ઈન પર જા, આઈન પર ઊભો.
એટલે આ મારું મોટું ભર્યું એ તારા હિસાબે હું જોતો આવું.
આ જાને કાર મુખા જા, ન્યા ગયરો તો
હાલો, મારો સેલ્ફ
બસ.
થઈ ગયો.
થઈ ગયો.
શું વાંધો હતો?
બેટરીનો છેડો છૂટી ગયો.
આ રાખવાનું ઘરેણું કાઢીને બેઠો તો.
બંધ કર, બંધ કર.
અને આ આ નળીનું બધું.
આ નળી, આ નળી ક્યાં આવે ભાઈ?
આ નળીને વીસ વર્ષ સુધી એન્જિનમાંથી અડવાની આવે જ નહીં. કાઢી કોણે?
આને આ કારીગરના દીકરાએ.
કારીગર કારીગર
વાહ વીરા વાહ, પકડ ખંડલા નળી પકડ, મને બોનસ બંધ કરો. ઉભો રે, અહીંયા અહીંયા પકડ આને, પકડ તું પકડ આને.
હા, જાવું ચા તારે? હે
હે
એટલે મેં તો તમને કીધું તું મને ઓછું ફાવે.
દે દે દે.
કારીગર છો એમ ને? આ તને લાગી ગયું.
મહાણિયા માથામાં ઠોક્યો.
આને
દે.
ક્યાં આવવાની જરૂર હતી તો તને આ લાગ્યો.
ધોકો લઈને વાંહે થયો.
લાગ્યું નથી ને? આને મારવા જાવ છું, આને અડી જાય છે.
માથું ફોડી નાખ્યું. હવે પોલીસ ચોકીએ ભેગા થઈ ગયો, આને લઈને જાઉં તમારે હાટુ કેસ કરું.
ના ભાઈ, એ અરે ભાઈ, એને કરું એને કરું, રેવા દે ભાઈ, પોલીસ કેસ નહીં. એટલે બહુ મારે, ઢીંગાડી ઢીંગાડી બાપાને મારે.
પોલીસ કેસ નો કરાય.
આય ભાઈ, રેવા દે ભાઈ.
ભેગા થઈ ગયો. હાલો.
આય આય, આ તારો ડો પોલીસ સ્ટેશન જાય તો મારો મારો ઈ કોઈ જાય મારો. આ તારી વાહે બધુંય મહાણિયા, તને નહોતી ખબર. ભયો જા તું, નીકળ. ભાગ. આ ઈ કોઈ ગયો, રિપેરિંગ ગયો, હું આ બરબાદ થઈ ગયો. અને કોમેન્ટ કરતા જાજો વિડીયો કેવો ગમ્યો હોય. અને હવે કહીજો આના પછીનો ભાગ કેવો બનાવી. હવે ફૂલ કોમેડી ચાલુ જ રહેશે.